નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં દિવસ દરમિયાન બનેલી નાનામાં નાની ઘટનાઓથી અવગત કરાવતા ઝટપટ બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારીના ગોલ્ડી સોલાર કંપનીની પાછળનો મેઇન રોડ કે જ્યાં ખુલ્લી ગટર છે અને ત્યાંથી રાધે પાર્ક અને કૃષ્ણા પાર્ક, ગેલખડી અને જલાલપુરના રહીશો સવાર સાંજ અવર જવર કરતા હોય છે. આ ગરનાળું ખુલ્લું છે અને વરસાદી પાણીમાં ખબર ન પડે, કારણ કે પાણી ભરાઈ જવાના કારણે આ ગરનાળામાં કોઈ પડી જાય તો અકસ્માત સર્જાય, ત્યારે તંત્ર તાકીદે આ અંગે યોગ્ય પગલાં કરી ભરી અને આ જે ગરનાળું ખુલ્લું છે તેને બંધ કરવા માટે તજવીજ હાથ ધરે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. નવસારીના વેરાવળ રિંગ રોડ ચાર રસ્તા ખાતે એક મસ્ત મોટો ભૂવો આજે પડ્યો હતો. ભૂવો પડતાની સાથે જ નવસારી વિજલપુર નગરપાલિકાની ટીમ દ્વારા બેરિકેડ લગાવી આ રસ્તામાં કોઈ ન જાય તે માટેનો તકેદારીના પગલાં લેવામાં આવ્યા હતા. સાથે જ નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, અધિકારીઓ અને કર્મચારીઓ તાત્કાલિક ત્યાં પહોંચ્યા હતા અને ભૂવો પડવાનું કારણ શોધી તેનું નિરાકરણ લાવી અને વહેલામાં વહેલી તકે આ રસ્તો ફરીથી કાર્યરત થાય તે માટે તેઓ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. અમદાવાદ ઓઢવ ખાતે હથિયાર બતાવી ધાડ પાડનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો. નવસારી એલસીબી પોલીસ દ્વારા અમદાવાદ શહેર ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હથિયાર બતાવી આંગળીયા પેઢીમાં ધાડ પાડી ત્રેપન હજારની લૂંટ કરનાર આરોપીને અમદાવાદ મધ્યસ્થ જેલમાંથી વચગાળાના જામીન પરથી ફરાર થયેલો હતો, જેને જોધપુર બેંગ્લોર જતી ટ્રેનમાંથી ભરૂચ ખાતેથી તેને નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો અને ત્યારબાદ તેને અમદાવાદ સબ જેલ ખાતે તેને સોંપી દેવામાં આવ્યો હતો. ભરૂચ રેલવે સ્ટેશન ખાતે વેશ પલટો કરી જોધપુરથી બેંગ્લોર જતી એક્સપ્રેસ ટ્રેનમાં બેસી અને ટ્રેનમાં મુસાફર કરી રહેલા આરોપીને શોધી કાઢી આરોપી પ્રવીણસિંહ જબરસિંહ ઉદયસિંહ ભાયલા ભાયલ, જેઓ રહેવાસી મજીગામ બાડમેર રાજસ્થાન, જેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તે કાચા કામના કેદી તેને ઝડપી પાડી અને તેને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે સોંપવામાં આવ્યો હતો. આમ એલસીબી નવસારી એલસીબીએ ખૂબ સારી કામગીરી કરી છે. તમાકુ વ્યસન મુક્તિ માટે સ્વેચ્છાએ તમાકુ સિગરેટ છોડવા માંગતા વ્યક્તિઓનું કાઉન્સેલિંગ કરી અને મુસ્કરાહટ ગ્રુપની ટીમ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ ખાતે મુસ્કરાહટ ગ્રુપની ટીમના સભ્યો ડૉક્ટર સ્વાતિ દેસાઈ, ફોરમ શાહ તથા અસ્માબેન શેખ હાજર રહ્યા હતા અને દર મહિનાના બીજા અને ચોથા રવિવાર પ્રમાણે તમાકુ વ્યસન છોડવા માંગતા વ્યક્તિઓને નિઃશુલ્ક રીતે તેઓ દ્વારા સેવા આપવામાં આવી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Manpur હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. બાળકોના સર્વાંગી વિકાસ માટે હંમેશા કટિબદ્ધ પ્રજ્ઞા સૌરભ માધ્યમિક શાળામાં આરતી શણગાર, મહેંદી સ્પર્ધા, કેસ ગુંફન વગેરે જુદી જુદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવથી બારના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ પોતાની કળા કામગીરી દાખવી હતી. તેમાં સ્પર્ધામાં સંચાલન ઉર્મિલાબેન, ઝીલબેન, સોનલબેન દ્વારા તથા નિર્ણાયક તરીકે કામગીરીમાં પ્રિયંકાબેન, સેજલબેન તથા સ્વાતિબેન દ્વારા કરવામાં આવી હતી. શાળાના આચાર્ય આરજે થોરાતે માધ્યમિક વિભાગમાંથી એકથી ત્રણ ક્રમ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી એકથી ત્રણ ક્રમ પ્રાપ્ત કરેલા બાળકોને અભિનંદન પાઠવી તેમની કલાને બિરદાવી હતી. વાંસદા તાલુકાના ભાજપ યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરાયું. વાંસદા ભાજપ યુવા મોરચા દ્વારા ભવ્ય મશાલ રેલી યોજવામાં આવી હતી. આ રેલી વાંસદાના જૂના ડેપો પાસેથી ગણપતિ બાપ્પા મંદિરથી લઈને વાંસદા ટાવર સુધી સૌ કોઈએ હાથમાં મશાલ લઈને શહીદો અમર રહો, વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે વાંસદા યુવા મોરચાના કાર્યકરો, જેમાં વાંસદાના કમલ સોલંકી, વિશાલભાઈ પટેલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના ગણદેવી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડી એમ રાઠોડની ડીજીપી ડિસ્કમાં પસંદગી થતાં તેમના મિત્ર વર્તુળ દ્વારા તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત પી એમ કાપડિયા વિદ્યા મંદિર ખાતે કેશગુંથન તેમજ મહેંદી સ્પર્ધા યોજાઈ. ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત એમપી કાપડિયા મંદિર ગંગપુર ખાતે કેશગુંથન તેમજ મહેંદી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પ્રાથમિક વિભાગ તેમજ માધ્યમિક વિભાગ બહેનોએ ભાગ લીધો હતો. પ્રાથમિક વિભાગમાં કુલ ત્રણ નંબર તેમજ માધ્યમિક વિભાગમાં ત્રણ નંબર આપવામાં આવ્યા હતા, જેમાંથી પ્રાથમિક વિભાગમાં જે વિદ્યાર્થીઓ રહેતા તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમની સાથે જ શિક્ષકગણ અને તેઓ લોકોએ પણ મોટી સંખ્યામાં આ બાળકોને બિરદાવ્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વાત કરીએ હવામાનની તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ સાત અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન પચીસ અંશ સેલ્સિયસ રહ્યું હતું. જ્યારે હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું ટકા અને સાંજે પણ બાણું ટકા રહ્યો હતો. હવાની ગતિ છ કિલોમીટર પ્રતિ કલાક ફરતી રહી હતી. પૂર્ણા નદીમાં આવેલા પૂરના કારણે ગુરુકુલ સુપા ખાતે બનાવવામાં આવેલો બ્રિજનું મોટા ભાગનું ધોવાણ થઈ ગયું હતું અને જેનું રિપેરિંગ કામ આજે સાંજ સુધીમાં, એટલે કે અત્યાર સુધીમાં પૂર્ણ થઈ ગયું છે અને અવરજવર માટે આવતીકાલથી આ રૂટનો ઉપયોગ કરી શકાશે. આ દ્રશ્યમાં જોઈ શકો છો કે બ્રિજનું મોટાભાગનું રિપેરિંગ કામ પૂર્ણ થઈ ગયું છે. વોર્ડ નંબર તેરના તિગરા વિસ્તારમાં વેરાઈ ફળિયા ખાતે માજી સરપંચ મોહનભાઈ હળપતિના ઘરની સામે વીજ પોલ નમી પડ્યો છે અને ગમે ત્યારે તૂટી પડવાની સંભાવના દેખાઈ રહી છે, જેથી જાનહાનિ થવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યારે આ અંગે જીઈબીને જાણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કંઈ કામગીરી કરવામાં નથી. વહેલી તકે આ થાંભલો દૂર કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. ઉષા એકેડમી નવસારી ખાતે ગતરોજ દીપક બારોટ દિલ સે દિલ તક ફિલ્મ ગીતોના કાર્યક્રમમાં દીપકભાઈ બારોટ, દિવેશ પટેલ, સંગીત કંસારા, લીના શાહ વગેરે લોકો કલાકારોએ મુકેશ રફી, હેમંત કુમાર અને રજૂ કર્યા હતા અને મુનાફ કાપડિયાએ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં વિવિધ જૂના ગીતો વાગોળવામાં આવ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.